હરિઓમ. કચ્છી જો માહોલ આય, આઉં ચેન્જ કરિયાં તી જરા અને ગુજરાતી તે વઞા તી. ગઝલ આય. રોજ
પ્લીઝ, પ્લીઝ, પ્લીઝ.
સર કડક ખપે ત શાંતિ હુએ. રોજ નવા આયામો સ્થાપો, રોજ નવા આયામો સ્થાપો, દર્દ તડપ પીડા ઝુરાપો. રોજ નવા આયામો સ્થાપો, દર્દ તડપ પીડા ઝુરાપો. ને કાનાનું કંઈ કાળજ કોરે, બંસી મથુરા ને રાધાપો. ને પગલાં કોના ઘૂંટે આશા, પગલાં કોના ઘૂંટે આશા, પૂછે ફળિયું આંગણ ઝાંપો. ને કૈફી દેખો જેની તાસીર, કૈફી દેખો જેની તાસીર, વાણી વર્તન વેણ ઉથાપો. ને શેર છે, શબ્દોને આ આંજી દઈએ, શબ્દોને આ આંજી દઈએ, કાગળ પીંછી રંગો આપો. શબ્દોને આ આંજી દઈએ, કાગળ પીંછી રંગો આપો. ને એના સ્પર્શે ટહુકા ઉગ્યા, એના સ્પર્શે ટહુકા ઉગ્યા, ફૂલ્યા ફાલ્યા કંઈ અલાપો. ને માચીસમાંથી શાખા બોલી, માચીસમાંથી શાખા બોલી, ઉંબર ટેબલ ખુરશી ચાંપો. ને માચીસમાંથી શાખા બોલી, ઉંબર ટેબલ ખુરશી ચાંપો. ને માણસ દેખી માણસ બોલે, પકડો વિંધો મારો કાપો. માણસ દેખી માણસ બોલે, પકડો વિંધો મારો કાપો. રોજ નવા આયામો સ્થાપો, દર્દ તડપ પીડા ઝુરાપો. બીજી ગઝલ છે, મતલાનો શેર છે, જરૂરત જેટલું મળજો, જરૂરત જેટલું મળજો, સવાયું નહીં. બધું પાસે તો છે પણ કંઈ પમાયું નહીં. જરૂરત જેટલું મળજો, સવાયું નહીં. બધું પાસે તો છે પણ કંઈ પમાયું નહીં. ને નવાઈ એ નહોતી કે ઉઠાયું નહીં, નવાઈ એ નહોતી કે ઉઠાયું નહીં, નવાઈ એ કે છેવટ લગ જગાયું નહીં. નવાઈ એ નહોતી કે ઉઠાયું નહીં, નવાઈ એ કે છેવટ લગ જગાયું નહીં. ને પછી પાણાએ જવાના, પછી પાણાએ જવાના ખબર પણ છે, અધીરાઈ નડી સરખું ખવાયું નહીં. પછી પાણાએ જવાના ખબર પણ છે, અધીરાઈ નડી સરખું ખવાયું નહીં. ને બખૂબી અણગમાનો ભાર વેઠ્યો છે, બખૂબી અણગમાનો ભાર વેઠ્યો છે, હૃદય પણ બેશરમ કેવું ઘવાયું નહીં.
વાહ.
વાહ, વાહ, વાહ!
બખૂબી અણગમાનો ભાર વેઠ્યો છે, હૃદય પણ બેશરમ કેવું ઘવાયું નહીં. ને અદા તારી, અદા તારી, અદા તારી, અદા તારી, અદા તારી, અદા તારી, તને જોયા પછી પાછું વળાયું નહીં.
वाह, वाह! दोबारा, दोबारा, दोबारा शेर मुकम्मल कीजिए।
અદા તારી, અદા તારી, અદા તારી, તને જોયા પછી પાછું વળાયું નહીં. ને શેર છે, ચકાસી લેજો પ્રથમ જળની સપાટીને, ચકાસી લેજો પ્રથમ જળની સપાટીને, પછી અફસોસ ના કરતા ડૂબાયું નહીં. ચકાસી લો પ્રથમ જળની સપાટીને, પછી અફસોસ ના કરતા ડૂબાયું નહીં. ને મેં રાજુલ નામની સુંદર કલમ રોપી.
वाह, वाह, वाह! क्या बात है!
મેં રાજુલ નામની સુંદર કલમ રોપી, ફરી કોઈ કલમથી ત્યાં ઉગાયું નહીં. મેં રાજુલ નામની સુંદર કલમ રોપી, ફરી કોઈ કલમથી ત્યાં ઉગાયું નહીં. ને જરૂરત જેટલું મળજો, સવાયું નહીં. બધું પાસે તો છે, પણ કંઈ પમાયું નહીં.
क्या बात है! क्या बात है! क्या बात है!